નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુંજ પડિયાર આજે એક વિઝિટ કરવા માટે આવેલો છે, જે કે કલમ, આપણે આંબાની જે કલમ કરતા હોય મિત્રો, અને આંબાની અંદર જે પ્રોબ્લેમ તમને એવા લાગતા હોય કે તમારે કે પ્રોબ્લેમ એટલે કે એની ફૂટ ના થતી હોય, એનો ગ્રોથ ના આવતો હોય, કે તમારે ઊભા છોડ હુકાઈ જતા હોય અને જેને નીચે કે અંદર મૂળમાંથી હુકારો લાગી જતો હોય અને ઉધવ આવતી હોય અને એવા બધા પ્રશ્નો હોય કે તમે જો કલમ કરવાના જ હોય તો મિત્રો આપણો સંપર્ક જલ્દી જલ્દી કરજો. તો એના માટે આપણી પાસે ખાતર, એની માટે ઉપરની દવા છંટકાવ કરવા માટેની બધી મળી જશે. તો મિત્રો પહેલાં પહેલું તો તમે પાછું રિઝલ્ટ પણ બતાવે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રિઝલ્ટ ખાલી 15થી 20 દિવસમાં આટલી ફૂટ પણ નવી નવી આવી ગઈ છે. આખો છોડ હુકાવાનો થઈ ગયો હતો. તો મિત્રો જુઓ ખાલી, જો મિત્રો આખો નીચેથી આખો છોડવો હુકાઈ ગયેલો અને આખો હુકાયા પછી તમે જુઓ એની ફૂટ, આખો છોડવો અહીંયા આગળથી આખો હુકાઈ ગયેલો હતો છોડવો, અને છોડવા હુકાયા પછી પણ તમે જોઈ શકો છો એને કેવો ગ્રોથ લાગી ગયો છે. અને સારામાં સારા બધા તમે બધી કલમો બતાવજો એમને. તો મિત્રો તમે પણ જો કલમ કરવાના હોય આંબાની તો આપણો મિત્રો સંપર્ક કરો અને આપણી ચેનલ પર નવા હોય તેને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ મળતી રહેશે. તો મિત્રો આપણો સંપર્ક કરો. ઓકે.